નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં ફાયર ઓફિસર દ્વારા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો અને વેપારીઓ વિરુદ્ધ કરવામાં આવેલી પોલીસ ફરિયાદના ઘેરા પડઘા પડ્યા છે. પોલીસ ફરિયાદના વિરોધમાં આજે હીરા બજાર સજ્જડ બંધ રહી હતી. Bhavnagar શહેરના નિર્મળનગર, રામમંત્ર મંદિર સહિતની હીરા બજાર આજે સવારથી જ સ્વયંભૂ બંધ રહી હતી અને બંધને સમર્થન આપ્યું હતું. Bhavnagar ઉપરાંત જિલ્લાના talaja, palitana, mahuva અને botad માં પણ હીરા બજારના વેપારીઓએ બંધ પાળી ડાયમંડ એસોસિએશનની લડતને સમર્થન જાહેર કર્યું હતું. જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી લડત શરૂ રહેશે તેમ ડાયમંડ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું.